ઘણા બધા ઉમેદવારો દાવા કરતા હોય છે, આપ શું કહેશો, કોણ પાર્ટી સારી હોય?
દાવા કરતા હોય, આપણી જિંદગીમાં ભાજપ સિવાય બીજું કોઈ નથી, એટલા સમજી જાઓ.
વિકાસ રાષ્ટ્રનો થાય એ વિકાસ હોય છે કે પછી વ્યક્તિનો થાય એ વિકાસ હોય છે, શું કહેશો તમે?
હવે આમાં તો શું છે કે જો આપણે જોતા આવીએ છીએ વર્ષોથી કે રાજકારણમાં જે માણસ આવે છે અને કોઈ પણ હોદ્દો કે કોઈ પણ એને માની લો કે ધારાસભ્ય કે સંસદ સભ્ય બને છે, તો એમાં એનો તો વિકાસ થાય જ છે, પણ શું છે કે પબ્લિકનો અને જે ક્ષેત્રમાં એ કામ કરે છે એનો પણ વિકાસ થવો જરૂરી છે.
કચ્છ મોરબી લોકસભા ઉમેદવારોને લોકો પસંદ કરે છે કે નહીં, ચાલો આપણે જાણવાનું પ્રયત્ન કરીશું. આજે અમારી ટીમ દ્વારા ભુજમાં એક સમયમાં ધમધમતા ચબૂતરા પાસે આવેલ ભીડ બજારમાં મતદારોને મળવાનું અને તેઓના વિચાર જાણવાનો પ્રયત્નો કરાયા છે, જ્યાં વેપારીઓ સરકારના કાર્યોથી હાલની સરકારના વિકાસથી ખુશ છે કે નહીં તે જાણવા માટેનું એક પ્રયત્ન કરાયું, જ્યાં લોકો હાલની સરકારથી થોડા ઘણા ખુશ અને થોડા ઘણા નાખુશ જોવા મળ્યા.
નમસ્કાર મિત્રો, Kutch Kanoon crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે અમારી ટીમ આવી છે ભુજના એક સમયના માર્કેટ એટલે જથ્થાબંધ બજાર તરીકે ઓળખાતું આ ભીડ વિસ્તાર છે. મારી પાછળનો દ્રશ્ય છે ચબૂતરો. મિત્રો, આજથી બેથી અઢી દાયકા પહેલાં આ વિસ્તાર ધમધમતો હતો. આ વિસ્તારમાં પગ રાખવાની પણ જગ્યા નથી. માર્કેટ કહી શકાય આ જ વિસ્તારમાંથી, પણ ભૂકંપ પછી આ વિસ્તાર થોડું ઘણું પડી ભાંગ્યું હતું અને એ જથ્થાબંધ માર્કેટને ડેવલપ કરવા માટે ભુજની બારે ચારે બાજુ રિંગ રોડ બનાવવામાં આવ્યો હતો અને ત્યાં માર્કેટ સ્થાયિત કરવામાં આવી હતી. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ ભીડ બજારમાં. વેપારીઓ છે, છકડા ડ્રાઈવરો છે, ઘણા બધા નાના મોટા ધંધો રોજગાર કરતા વ્યક્તિઓ છે. એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે અત્યારે જે લોકસભાનું ઇલેક્શન છે, દાદા અત્યારે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, સાત તારીખના મતદાન છે, તમે કોને પસંદ કરવાના છો, શું કહેશો, વિકાસ થયું છે કે નથી થયો, ભાજપ કે કોંગ્રેસ, તમે શું કહેશો?
ભાઈ, અમારે તો કમાઈને રોટલો ખાવાનો છે, વિકાસ તો અમારો તો કાંઈ થયો નથી, બરોબર. બાકી તો હવે વધારે તમને કાંઈ ખબર ન પડે, અમારે કમાઈને ખાવાનું છે જે છે એમને એમ પહેલેથી.
ભાજપ ઘણી દાવા કરે છે કે અમે વિકાસ કર્યો છે. આ એક સમયની જથ્થાબંધ માર્કેટ છે. બે દાયકા અગાઉ આ માર્કેટ ધમધમતી હતી. આ માર્કેટને હવે ભૂકંપ પછી બારે પણ શિફ્ટ કરવામાં આવી છે. અહીંયા વેપાર ધંધો કેવો છે?
અહીંયા તો હવે રેજડીયો ધંધો છે, કાંઈ મોટો ધંધો છે નહીં, બરોબર. મજૂરી કરીને ખાવાની છે. બાકી તો હવે ચોર કોઈ દિવસ કહે નહીં કે અમે ચોરી કરી છે કે ગુનેગાર ન કે અમે ગુનેગાર છીએ. હવે રાજકારણી બધા છે ને, બધા પોતાનું વખાણ કરે, આ ખરાબ હતો, આ સારો હતો. હવે કોંગ્રેસે જે શૂન્યમાંથી સર્જન કર્યું હતું અને આમાં તો પોતે પોતાનું કરીને થોડું ઘણું લોકોને આપીને વાવા કરે છે. બાકી હકીકત શૂન્યમાંથી સર્જન તો કોંગ્રેસે જ કર્યું છે ને.
સો ટકા જે પણ પક્ષ ચૂંટાઈને આવશે એના પછી ઉમેદવાર આવશે, અલગ અલગ દાવાઓ કરશે, પણ સાત તારીખના મતદાન છે, તમે મતદાન માટે શું કહેશો, અપીલ?
એ તો કરવાનું જ છે. અમે મત મત તો કરવાનું અચૂક કરવાનો છે, આપણો હક છે અને આપણી ફરજ છે.
મિત્રો, સાત તારીખના મતદાન છે, સાત તારીખના અવશ્ય મતદાન કરજો. આપણી પાસે વેપારી પણ છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે સાત તારીખના મતદાન છે, આ ભુજનો ધમધમતો વિસ્તાર છે એક સમયનો, તમે શું કહેશો, મતદાન કરવું કે ન કરવું?
આમ તો એક સમય આનો તો મતદાન તો કરવું જ જોઈએ, ફરજ છે આપણી મતદાન.
અત્યારે વિકાસની વાતો કરે છે ભાજપ અને કોંગ્રેસ પણ અલગ અલગ દાવા કરી રહી છે, શું કહેશો, કઈ પાર્ટી સારી છે?
એ બધા પક્ષ આપણા માટે ઠીક છે, કોઈ એવો નથી.
જી ચોક્કસથી મિત્રો, હજી પણ આપણે જાણવાનો પ્રયત્ન કરશું. આ હજી તમને આ બતાવી દઉં, અમારા પાછળનો દ્રશ્ય જે છે, આ પાછળનો દ્રશ્ય છે, જે દ્રશ્યમાં તમે જોઈ શકો છો આ ભુજની એક સમયની ધમધમતી બજાર એટલે ભીડ બજાર. હજી પણ આપણે મતદારોનો મંતવ્ય જાણવાનો પ્રયત્ન કરીશું.
ત્યાંથી ભીડ બજાર વિસ્તારમાં આવેલ વેપારીઓ પાસે વધુ જાણવા માટે પ્રયત્ન કર્યું, જ્યાં વેપારી વર્ગ કહે છે કે તેઓ આવા નેતાઓને પસંદ કરે છે જે નેતા તેઓને માટે રાષ્ટ્રના માટે કામ કરે છે અને તેવા ઉમેદવારને પસંદ કરવું યોગ્ય છે તેવું મતદારોએ કહ્યું.
આ ભુજના મુખ્ય બજાર કહી શકાય કે ભીડ વિસ્તાર, એમાં મતદારોનો મંતવ્ય જાણવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, હજી અપીલ આપને કરી દઉં, સાત તારીખના મતદાન અવશ્ય કરજો, કેમ કે પાંચ વર્ષ નેતાના હોય છે અને એક જ દિવસ મતદારોના હાથમાં હોય છે. મિત્રો, અહીંયા વેપારી છે ઘણા બધા, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે સરકાર, સત્તા અને વિપક્ષ અલગ અલગ દાવાઓ કરતી હોય છે, સાત તારીખના મતદાન છે, આપ શું કહેશો?
હું તો જનતાને એ જ માંગ કરીશ કે અચ- અચાનક કે વોટિંગ કરજો આવશ્યક. ને પાંચ વર્ષ એ અમૂલ્ય છે આપણા માટે, કે જે પણ આવે, જે પણ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આપણા માટે બે સરખા જ છે.
જી ચોક્કસથી, કોઈ પણ પક્ષ, કોઈ પણ ઉમેદવાર પોતાના દાવા પરદાવા કરતા હોય છે, વિકાસના દાવાઓ કરતા હોય છે. હકીકતે જે વિકાસ થયું હોય એ નજર સમક્ષ મતદારો જોઈને મતદાન કરતા હોય છે. દાદા, આપને પૂછવાનો પ્રયત્ન કરીશું કે ઘણા બધા ઉમેદવારો દાવા કરતા હોય છે, આપ શું કહેશો, કોણ પાર્ટી સારી હોય?
દાવા કરતા હોય, આપણી જિંદગીમાં ભાજપ સિવાય બીજું કોઈ નથી, એટલે આમ સમજી જાઓ.
સાત તારીખના મતદાન છે, તમે શું અપીલ કરશો મતદારોને?
મતદારોને અપીલ છે કે એકદમ ખોબરા ભરીને મત આપે કમળને.
જી, ચોક્કસથી ઘણા લોકો મતદાન કરવા માટે અપીલ પણ કરી રહ્યા છે, કેમ કે પાંચ વર્ષ નેતાના હોય છે અને એક જ દિવસ મતદારનો હોય છે, એટલે મતદાન અવશ્ય કરવાનું છે. સાત તારીખના સવારના સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન અવશ્ય કરજો. કેને કરો છો એ મતદારો તમારા મનની વાત છે, કેમ કે પાંચ વર્ષ નેતાના હોય છે અને એક જ દિવસ મતદારોનો હોય છે. મિત્રો, ભુજના ભીડ વિસ્તારમાં અત્યારે આપણે ઉપસ્થિત છીએ અને મતદારો શું ઈચ્છી રહ્યા છે. પાંચ વર્ષ પછી એમને એક મોકો મળ્યો છે સરકાર પોતાની સરકાર બનાવવાનો. ઉમેદવારો અલગ અલગ દાવાઓ કરતા રહેશે, પણ એ ઉમેદવારો વચ્ચે મતદારો શું કહી રહ્યા છે, આપણે એક વેપારી છે ભીડ બજારની અંદર, એ વેપારી પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે સાત તારીખના મતદાન છે, પાંચ વર્ષ પછી એક જ દિવસ મતદારોને મોકો મળતો હોય છે પોતાની સરકાર બનાવવાનો. દુનિયાનો સૌથી મોટો લોકતંત્ર ભારત દેશનો છે, એ લોકતંત્રનો એક તમે ભાગ બની રહ્યા છો, તમે શું કહેશો અત્યારે?
એટલે હવે આમાં વોટ જરૂર કરવો જોઈએ બધાને, એ કહીએ બાકી તો.
વોટિંગ કરવો જોઈએ. હાલો, જે કોઈ આપણી પબ્લિકનો સાંભળે અને પબ્લિકના હિત માટે જો એના માટે આપણે વોટ કરવો જોઈએ. વોટિંગ બધાને કરવું જ જોઈએ ફરજિયાત, કારણ કે એ આપણી ફરજ છે. જો આપણે એમ લાગે કે હું એક વોટ નહીં કરું તો શું ફરક પડશે, પણ એક વોટની પણ કિંમત થાય છે, એટલે વોટિંગ તો આપણે ફરજિયાત કરવું જ જોઈએ. એ એના માટે એ એમાં જ આપણા દેશનું હિત છે, એટલે વોટિંગ બધા જરૂરથી કરે અને વોટ એને આપે જે આપણને અને આપણને એમ લાગે કે આપણા ભવિષ્ય માટે જે સારું છે ને આપણું જે હિત ઈચ્છે છે એના માટે આપણે એના પક્ષમાં આપણે વોટિંગ કરીએ.
જી, ચોક્કસથી સાત તારીખના મતદાન છે, મતદાન અવશ્ય કરજો. પછી તમે પાંચ વર્ષ સુધી ટીવી સામે બેસીને કોઈ પણ નેતા ઉપર આપણે આક્ષેપ કરતા હશું, એના કરતાં પાંચ વર્ષ કોઈ ખોટા નેતાના હાથમાં સત્તા જાય એના કરતાં એક દિવસ તમે સમય કાઢીને સાત તારીખના વોટિંગ કરી આવજો, જેથી કરીને તમારા પસંદીદા નેતા જે તમારો વિકાસ કરશે, તમારા ભારતનો વિકાસ કરે એવા નેતાને ચૂંટીને તમે મત આપીને લોકતંત્રમાં બેસાડજો.
ભીડ બજારમાંથી અમે સરપટ ગેટ પાસે ગયા, જ્યાં મતદારો સાથે સરકારની યોજનાઓની ચર્ચાઓ કરી, જ્યાં સ્થાનિક લોકો મતદારો અમુક અંશે ખુશ જોવા મળ્યા હતા. પણ સ્થાનિક લોકોએ એવું પણ કહ્યું જે સાંભળી અમને થોડું વિચારવા જેવું લાગ્યું. સ્થાનિક લોકો મતદારોએ કહ્યું, કચ્છ મોરબીના બંને ઉમેદવારો સક્ષમ છે. ભાજપમાંથી ત્રીજી વખત ઉમેદવારી કરનાર વિનોદ ચાવડા, જેઓ બે બે વખત ચૂંટાયા છે, જેઓ બે બે ટર્મનો અનુભવ ધરાવે છે, તો કોંગ્રેસના નીતેશ લાલણ, જે મતદારો માટે નવો ચહેરો છે, નિર્વિવાદિત છે, શાંત છે, યુવા નેતા છે, ઉત્તમ કાર્ય કરવાની મનોબળ શક્તિ જોવા મળે છે.
મિત્રો, સાત પાંચ બે હજાર ચોવીસના આપણને વિશ્વના સૌથી મોટા લોકતંત્રનો એક ભાગ બનવાનો ચાન્સ મળ્યો છે, મતદાન કરવાનો ચાન્સ મળ્યો છે, આપણી સરકાર બનાવવાનો ચાન્સ મળ્યો છે. ઉમેદવારો અલગ અલગ દાવાઓ કરતા હોય, અલગ અલગ વાયદાઓ કરતા હોય અને ચૂંટણી દંડેરો પીટતા હોય છે વિકાસનો. હું આ કરીશ, હું આ વિકાસ કરીશ, હું ઓલો વિકાસ કરી, બધા અલગ અલગ દાવાઓ કરતા હોય છે. પણ એની વચ્ચે મતદારો શું કહી રહ્યા છે? અત્યારે અમે ભુજના ધમધમતા વિસ્તાર સરપટ નાકા ઉપર આવ્યા છીએ. મતદારો અહીં ઉપસ્થિત છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું. અને સાત તારીખના હજી તમને અપીલ કરી દઉં કે સાત તારીખના મતદાન અવશ્ય કરજો. પછી ટીવી સામે બેસીને કોઈ પણ નેતા ઉપર આક્ષેપ કરો એના કરતાં એક દિવસ તમને ચાન્સ મળ્યો છે કે તમારા પસંદીદા નેતાને લોકતંત્રમાં બેસાડીને તમારો વિકાસ, તમારા રાષ્ટ્રનો વિકાસ કરવાનો એક ચાન્સ મળ્યો છે. તો તમારું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. આપનું નામ અને પરિચય, આ કયો વિસ્તાર છે?
મારું નામ ફિરોજભાઈ મલેક છે અને અમે સરપટ ગેટ ઉપર અત્યારે છીએ.
ફિરોજભાઈ, પાંચ વર્ષ પછી આપણને વિશ્વના સૌથી મોટા લોકતંત્રનો એક ભાગ બનવાનો, આપણી સરકાર બનાવવાનો ચાન્સ મળ્યો છે. આપ શું કહેશો, વોટિંગ સાત તારીખના કેટલું થવું જોઈએ ને શું કરવું જોઈએ?
તો લોકતંત્રને જીવતો રાખવા માટે જે છે એ મતદાન તો બહુ જરૂરી છે અને મતદાન થશે, વધુથી વધુ મતદાન થશે તો જ જેને કહીએ કે આપણે સાચા લોકતંત્રની ઓળખ ઊભી થશે. મતદાન, હું તો એમ કહું છું કે મતદાન દરેકે દરેક વ્યક્તિએ કરવું જરૂરી છે. જેને મતદાનનો અધિકાર છે એ મતદાન કરે.
મતદાન કરવાના મુખ્ય કારણો, ઘણા બધા નેતાઓ વિકાસના વાયદા કરતા હોય, ઘણા બધા અલગ અલગ પેમ્પલેટ બનાવતા હોય કે હું આટલી સહાય આપીશ, આ તમને પૈસા આપશે, દર મહિને આટલા મળી જશે. તમે મતદાર છો, આ બધા મતદારો જ છે, તમારો એક મત કિંમતી હોય છે. પાંચ વર્ષ પછી એક ચાન્સ તમને મળતો હોય છે. પછી આપણે ટીવી સામે બેસીને આક્ષેપ કરતા હોઈએ કે આ ભાઈ નેતા છે પણ એણે કામ નથી કર્યું. કામ હકીકત એ નહીં આપણે નથી કરતા, કેમ કે એક દિવસ જે આપણને ચાન્સ મળે છે એ ચાન્સને આપણે ખોઈ બેસીએ છીએ, મત નથી કરતા. એટલે સાત તારીખના અવશ્ય મતદાન કરવું એક તો એ અપીલને પ્લસ કે અલગ અલગ ઉમેદવારો જેમ કે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો બે સક્ષમ છે અહીં કચ્છ મોરબી લોકસભા સીટ માટે. તમને શું લાગે છે બંનેમાંથી? નીતેશ લાલણ કોંગ્રેસના ઉમેદવાર છે, નવા છે, નવો ચહેરો છે. વિનોદ ચાવડા ત્રીજી ટર્મમાં પસંદ થયા છે ભાજપમાંથી. તમે શું કહેશો મતદાર તરીકે, વિકાસ કેટલો થયો છે, કેટલો નથી થયો?
વિકાસ તો સારો જ થયો છે.
બસ એટલું છે.
વિકાસ રાષ્ટ્રનો થાય એ વિકાસ હોય છે કે પછી વ્યક્તિનો થાય એ વિકાસ હોય છે, શું કહેશો તમે?
હવે આમાં તો શું છે કે જો આપણે જોતા આવીએ છીએ વર્ષોથી કે રાજકારણમાં જે માણસ આવે છે અને કોઈ પણ હોદ્દો કે કોઈ પણ એને માની લો કે ધારાસભ્ય કે સંસદ સભ્ય બને છે, તો એમાં એનો તો વિકાસ થાય જ છે, પણ શું છે કે પબ્લિકનો અને જે ક્ષેત્રમાં એ કામ કરે છે એનો પણ વિકાસ થવો જરૂરી છે. હવે મારો પોતાનો અંગત મંતવ્ય એ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર જે છે ભાજપે બહુ સારા કામ કર્યા છે, ભાજપની સરકારમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર પણ દેશની જે આર્થિક સ્થિતિ અને બીજી પણ ઘણી બધી બાબતો છે જેની અંદર હજી આપણે પાછળ છીએ. જેવી રીતે જુઓ કે હું તમને હવે એવું લાગશે કે હવે હું હવે જેવી રીતે કે આજે મુસ્લિમો પણ છે ને એ પણ દેશના નાગરિકો છે અને એમનો પણ દેશ ઉપર એટલો જ અધિકાર છે જેટલો બીજા લોકોનો અધિકાર છે. પણ આજે જો તમે સાંભળો છો કે બધી જગ્યાએ આપણે મુસ્લિમો દ્વારા મુસ્લિમ તુષ્ટિકરણ જે થઈ રહ્યું છે, મુસ્લિમોનો વિરોધ જે મુખ્ય રાજકીય પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે, અત્યારે વડાપ્રધાને પણ જે જે જેવી રીતે જે બે બિલકુલ ખોટા નિવેદનો આપ્યા કે ભાઈ કે કોંગ્રેસ જે છે એ મુસ્લિમોને આટલો આપી દેશે ને મંગલસૂત્ર લઈ લેશે ને એમને એમની જે મિલકતો છે એ મુસ્લિમોમાં વેચી નાખશે, એ તદ્દન ખોટી વાત છે. હવે તમે આપણે જોઈ શકીએ છીએ, હું કોઈ કોંગ્રેસનો ફેવરનો માણસ નથી કે નથી બીજેપીના ફેવરનો માણસ, હું એક ભારતનો આમ નાગરિક છું. મને મારી ઈચ્છા એ છે કે ભારત જે છે એ વિશ્વમાં જે છે ને સૌથી આગળ પડતી એક મહાસત્તા બને અને આગળ આવે, પણ એના માટે છે ને જે નેતાઓએ અને નેતાઓએ જે છે ને સારી દ્રષ્ટિથી કામ કરવું જરૂરી છે. હવે આપણે સૌનો સાથ સૌનો વિકાસ, આપણે એમ કહેતા હોઈએ કે સૌનો સાથ સૌનો વિકાસ, અને સૌને સાથે રાખીને અગર કામ ન કરીએ આપણે તો એ સૌનો વિકાસ કેવી રીતે થઈ શકે? તમે પોતે પણ સમજી શકો છો એ બાબતને. અમારે શું છે કે અમે અમારે એ ચિંતા છે કે દેશના જે છે દેશની અંદર જે છે ભાગલા પડી રહ્યા છે બધેને, જે મુસ્લિમોને. આજે અમે પોતે નાના હતા ત્યારે અમને ખબર છે કે અમારા ફળિયાની અંદર પણ કેટલા જે ઘર હતા એ બીજી હિન્દુ કોમ્યુનિટીના હતા, પણ અમે બધા હળીમળીને રહેતા હતા. અમારા મિત્રો આજની તારીખમાં કેટલા હિન્દુ કોમ્યુનિટીના છે, પણ આ સરકાર જે આવી છે છેલ્લા દસ વર્ષથી એણે જે દેશની અંદર જે ભાગલા પાડ્યા છે અને હિન્દુ મુસ્લિમનો જે જે એક એક ઊભો કર્યો છે આખો જે એ, એના માટે અમે બહુ દુઃખી અને બહુ ચિંતિત છીએ. એવું નથી કે અમે અમે બીએ છીએ કે અમને બીક લાગે છે કે એવું નથી, અમે પણ એટલા જ આ દેશની અંદર ભાગીદાર છીએ જેટલા જેટલા હિન્દુ કોમ્યુનિટીના કે અધર કોમ્યુનિટી કોઈ પણ હોય, બધા એટલા જ ભાગીદાર છે, બધાનો દેશ માટે એટલો જ યોગદાન છે.
જી ચોક્કસથી, મતલબ કે જે ધર્મની રાજનીતિ છે એ ન હોવી જોઈએ.
નહીં હોવી જોઈએ.
હાલની સરકાર, તમે એમ કહો છો કે હાલની સરકાર જે છે એ ધર્મની રાજનીતિ કરી રહી છે. હકીકતે ભારત છે સર્વ જ્ઞાતિને સમાવેશ કરે છે અને સર્વ જ્ઞાતિનું માન સન્માન જાળવે છે. એવું રાજકારણનો કોઈ પણ ચહેરો હોય એને જ તમે મતદારો, મતલબ કે મતદારો પસંદ કરશે.
આગામી સાત તારીખ છે, સાત તારીખના મતદાન કરવાનું છે, એના માટે આપ શું કહેશો કે ભારતના નાગરિક તરીકે અપીલમાં સાત તારીખના મતદાન છે?
નહીં, મતદાન અવશ્ય કરવું જોઈએ. જેવો મારો તો એવું માનવું છે કે જે માણસ મતદાન નથી કરતો અને પછી પાછળથી જે એમ કહે કે આ તો આ લોકો આમ કરે છે ને આ સરકાર આમ કરે છે ને આમ, એને હું એમ માનું છું કે કાંઈ પણ બોલવાનો અધિકાર નથી. જે માણસ મતદાન કરી આવે એ જ માણસ પછી પાછળથી કાંઈ એવું થાય તો એ ટીકા કરી શકે, બાકી એનો કોઈ અધિકાર નથી કે એ પછી પાછળથી કોઈની ટીકા કરે. અને અને જે બંને ચહેરા જે છે આપણા કચ્છની અંદર ખાસ કરીને નિર્વિવાદ છે. જ્યારે વિનોદ ચાવડા છે એ એ તો મારા અમે બંને સાથે ભણ્યા છીએ ઓલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદર, લાલન કોલેજની અંદર. હવે અમારી પછી તો શું છે કે એ બહુ આગળ નીકળી ગયા એટલે અમારી મુલાકાત પછી થઈ નથી, પણ એક નિર્વિવાદ વ્યક્તિ છે અને એણે બહુ સારા કામો કર્યા છે. અને સામે નીતેશ લાલણ જે છે એ પણ યુવાન છે અને મહેનતુ માણસ છે અને એ પણ કદાચ આગ આવી જાય તો એ પણ ભવિષ્યમાં કામ કરશે. નહીં તો આપણે વિનોદ ચાવડાથી તો અમારે કોઈ જાતની કાંઈ જેને કહીએ કે એવો શિકાયત નથી. એક નિર્વિવાદ ચહેરો છે અને એણે આપણા કચ્છ માટે કામ પણ કરેલા છે.
જી, ચોક્કસથી આગામી સાત તારીખના વિશ્વનો સૌથી મોટો લોકતંત્રનો ભાગ બનવાનો તમને ચાન્સ મળ્યો છે, એટલે સાત તારીખના અવશ્ય મતદાન કરજો. કેને કરો છો એ તમારા મનની વાત છે. કચ્છની અંદર બે ચહેરા છે. કચ્છ મોરબી લોકસભા માટે વિનોદ ચાવડા, ત્રીજી ટર્મનો અનુભવ એને મળી રહ્યો છે, બે ટર્મથી ચૂંટાઈ આવ્યા છે, ત્રીજી ટર્મમાં એમને ચાન્સ મળ્યો છે, એમને બે ટર્મનો અનુભવ છે. અને નીતેશ લાલણ નવો ચહેરો છે, નિર્વિવાદિત ચહેરો છે, એટલે મતદારો અવશ્ય સવારના સાતથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન અવશ્ય કરે. કેને કરવો મતદારોના મતદારોના હાથની વાત છે, પણ મતદાન અવશ્ય કરજો, પછી જ તમે ટીવી સામે બેસીને એમની ઉપર આક્ષેપ કરી શકો છો, અગર મતદાન કરશો તો જ.
વધુમાં સ્થાનિક મતદારોએ કહ્યું હતું કે બંને ઉમેદવારો વિવાદાસ્પદ નથી, એટલે બંનેમાંથી કોઈ એકને પસંદ કરવું એ બહુ જ કઠિન છે, પરંતુ સૌથી મોટા લોકતંત્રના ભાગરૂપે આગામી સાત તારીખના મતદાન કરીશું અને લોકોને પણ મતદાન કરે તે માટે જાગૃત કરીશું. વધુમાં લોકોએ કહ્યું હતું કે હાલ દેશમાં ધર્મની રાજનીતિ જોવા મળી રહી છે, જે હકીકતે ન હોવી જોઈએ. કોઈ પણ નેતાએ દેશના ભલા માટે, મજબૂત રાષ્ટ્રના નિર્માણ માટે, ભારત દેશને મહાસત્તા બનાવવા, ભારત દેશમાં વસવાટ કરતા સર્વધર્મને સાથે રાખી આગળ ચાલશે ત્યારે જ ભારત દેશને મહાસત્તા બનાવી શકશે.